નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું પ્રશાંત પરમાર. ફરી એકવાર આપણે જ્યારે ચેપ્ટર નંબર એક પાક ઉત્પાદનને વ્યવસ્થાપન માટે શીખવા માટે મળી રહ્યા છીએ ત્યારે લાસ્ટ લેક્ચરની અંદર આપણે સિંચાઈ વિશે વાત કરી હતી, જે ખેત ઉત્પાદનની પદ્ધતિ નંબર હતી ચાર. હવે પછી આપણે પદ્ધતિ નંબર પાંચ છે જે શીખવાની છે અને એનું નામ છે નીંદણથી રક્ષણ. બાળ મિત્રો, શરૂઆતી જોઈએ શું કીધું છે કે ભાઈ બુજો અને પહેલી છે એ નજીકના ખેતરમાં, ઘઉંના ખેતરમાં ગયા અને તેવું જોયું કે ભાઈ ઘઉંની સાથે કેટલાક અન્ય છોડ પણ ઉગી નીકળ્યા હતા. એટલે ઘઉંના છોડ તો હતા પણ સાથે સાથે બીજા અન્ય છોડ પણ હતા અને આ છોડ છે એના વિશે બુજો વિચારે છે કે શું આ છોડ કોઈ વિશેષ ઉદ્દેશ્યથી ઉછેરવામાં આવે, એટલે આને કંઈ ઉગાડવામાં આવે છે કોઈ અન્ય રીતે કે ભાઈ આનાથી કંઈ ફાયદો થતો હશે એટલા માટે ઉછેરવામાં આવે છે? તો ના, એવું છે નહીં. શું કીધું છે જોઈએ કે ભાઈ ખેતરમાં કેટલાક અન્ય અનૈચ્છિક અને બિનજરૂરી, એટલે કે જેની ઈચ્છા નથી છતાં ઉગી નીકળે છે, અને બિનજરૂરી એટલે ઉપયોગી નથી એવા છોડ સાથે છે એ પાકની સાથે ઉગી નીકળે છે અને આવા અનૈચ્છિક અને બિનજરૂરી છોડને છે એ નીંદણ કહેવામાં આવે છે અને આ છે એ નુકસાનકારક છે. એટલા માટે આ નીંદણ છે એ વિશેષ ઉદ્દેશ્યથી ઉછેરવામાં આવતા નથી, પરંતુ શું છે તો કે ભાઈ એ ઉગી નીકળે છે અને કેવા છે, નુકસાનકારક છે, માટે એને છે એ દૂર કરવું પડે છે અને એ દૂર કરવાની જે ક્રિયા છે એને કંઈક કહેવાશે. તો જોઈએ શું કીધું છે કે ભાઈ નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. એટલે આ જે પાક સાથે અનૈચ્છિક જે બિન બિનજરૂરી છોડ ઉગી નીકળે છે એને નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. હવે નીંદણને શા માટે દૂર કરવા પડે છે? કારણ કે તે નીંદણ છે એ પાણી, પોષક દ્રવ્યો, જગ્યા તેમજ પ્રકાશ માટે છે એ મુખ્ય પાક સાથે સ્પર્ધા કરી અને એની વૃદ્ધિ પર અસર કરે. એટલે આપણો જે પાક છે આ પાકને નડવાનું અને એની સાથે સ્પર્ધા કરવાનું કામ કરે છે, એટલા માટે નીંદણ છે એ ખૂબ જ હાનિકારક છે. કેટલાક છે એ શું કરે છે તો કે નીંદણ છે એ લણણીમાં પણ વિક્ષેપ ઊભો કરે છે તથા મનુષ્ય માટે અને પ્રાણી માટે છે એ ઝેરી હોઈ શકે છે. જ્યારે પાકને કાપવામાં આવે છે ત્યારે તે વિક્ષેપ ઊભો કરે છે અને મનુષ્ય માટે અને પ્રાણીઓ માટે ઝેરી હોઈ શકે છે. જો તેઓ તેમના શરીરની અંદર જાય તો તેમને નુકસાન પહોંચાડી શકે છે. એટલા માટે નીંદણ દૂર કરવું ખૂબ જ આવશ્યક છે. નીંદણને દૂર કરવા તેમજ તેની વૃદ્ધિને નિયંત્રણ કરવા ખેડૂતો છે એ અનેક પદ્ધતિઓ અપનાવે છે. અને કઈ કઈ પદ્ધતિઓ અપનાવે છે તો કે ભાઈ સૌપ્રથમ તો એને જડમૂળથી દૂર કરવું. બીજું તો કે ભાઈ એ સુકાઈ જાય પછી છે એને માટીમાં ભળી જાય છે અને પુષ્પમાં છે એ બીજ ઉદ્ભવે એ પહેલાં નીંદણને શું કરી દેવું જોઈએ કે દૂર કરી દેવું જોઈએ. જો બીજ ઉદ્ભવી જાય તો બીજ છે એ બીજી જગ્યાએ જઈ અને શું થઈ જાય છે તો કે ઉગી નીકળે છે. એટલા માટે તેને બીજ આવે એ પહેલાં જ શું કરી દેવું જોઈએ તો કે દૂર કરી દેવું જોઈએ. સમયાંતરે નીંદણને જમીનથી નજીકથી હાથ વડે કાપવામાં આવે છે અને મૂળ સહિત ઉખાડવામાં આવે છે. આ ક્રિયા ખુરપી વડે કરવામાં આવે છે અને ખુરપી વડે છે આ ક્રિયા કરવામાં આવે છે, જેથી શું કરાય તો કે ભાઈ જડ મૂળથી છે એ શું થઈ જાય, દૂર થઈ જાય. અને વાવણિયાના ઉપયોગથી પણ છે એ આ નીંદણને આપણે દૂર કરી શકીએ છીએ.
બીજી વાત શું કરી છે આગળ જોઈએ તો કે ભાઈ નીંદણનાશક છે એ કેટલાક રસાયણોની મદદથી, જ્યાં આપણે દવા છાંટી અને પાક માટે ઉપયોગી થાય છે એમ દવા છે એ છાંટીને આપણે નીંદણને પણ દૂર કરી શકીએ છીએ. અને આવા જે નીંદણનાશક રસાયણો છે એને નીંદણનાશક કહે છે. અને એમના ઉદાહરણ ટુ અને ફોર ડી છે. આ ટુ અને ફોર ડી એ એમના ઉદાહરણ છે કે ભાઈ નીંદણનાશકો, રાસાયણિક નીંદણનાશકો ક્યાં ક્યાં છે? તો કે ટુ અને ફોર ડી. જે ખેતરમાં શું કરવામાં, તો કે ખેતરમાં છે એ નીંદણનાશકને છંટકાવ કરવામાં આવે ત્યારે પાકને નુકસાન કરતા નથી, પરંતુ નીંદણનાશક જરૂરી માત્રાવાળું દ્રાવણ મેળવવા માટે પાણી વડે તેને શું કરવામાં આવે છે? મંદ કરવામાં આવે છે અને સ્પ્રેયર વડે એને છંટકાવ કરવામાં આવે છે. હવે આ જે ફુવારા હોય છે એ ફુવારા વડે એને છંટકાવ કરી અને શું કરવામાં આવે છે? તો કે નીંદણનાશક નાખી અને ખેતરના પાક છે એને નીંદણથી બચાવી શકાય. એટલા માટે રાસાયણિક રીતે ટુ અને ફોર ડી એ બે એવા રસાયણો છે કે જે ભાઈ નીંદણને દૂર કરવા માટે છે એ ઉપયોગી થઈ શકે છે. એના પછીની જે વાત છે એ છે શું નીંદણનાશક છે એ અસર તેનો છંટકાવ કરનાર વ્યક્તિ પર કંઈ કરી શકે છે? તો હા, તો કે ભાઈ નીંદણ છે એ વાનસ્પતિક વૃદ્ધિ સમયે પુષ્પ અને બીજ બંનેના પહેલાં નીંદણનાશકનો છંટકાવ કરવામાં આવે છે. નીંદણનાશકના છંટકાવથી ખેડૂતોના સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે, કારણ કે એ રાસાયણિક વસ્તુ છે અને રાસાયણિક પદાર્થો છે એ શરીર માટે નુકસાનકારક થઈ શકે છે, માટે એનો ઉપયોગ છે એ સાવધાનીપૂર્વક કરવો જોઈએ. એટલે જ્યારે જ્યારે આપણે નીંદણનાશકનો રાસાયણિક રાસાયણિક નીંદણનાશક છે બરાબર એનો છંટકાવ કરતા હોય ત્યારે કપડાથી મોઢું ઢાંકી દેવું જોઈએ અથવા શરીર છે એ સંપૂર્ણપણે ઢાંકી દેવું જોઈએ. એટલા માટે છે એ આપણા શરીર પર સ્પર્શે નહીં અને આપણને નુકસાન થાય નહીં. અહીંયા આપણે પદ્ધતિ નંબર છે એ પાંચ પૂર્ણ કરીએ છીએ. એના પછીની જે પદ્ધતિ છે પદ્ધતિ નંબર છ, કે ભાઈ નીંદણ દૂર થઈ ગયો, હવે પાક છે એ સંપૂર્ણપણે ઉગી નીકળ્યો છે ત્યારે તો કે પાકની લણણી કરવાની વાત છે. એટલે પાક છે એની લણણી અગત્યનું કામ છે, એટલે પાકને કાપવું, બીજું કંઈ નહીં. તો પાકને કાપવા માટે જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારબાદ તે પાકને કાપવામાં આવે અને લણણી કહેવાય. તો લણણીની વ્યાખ્યા એવી થઈ કે પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારબાદ તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. લણણી દરમિયાન કાં તો છોડને ખેંચીને ઉખેડી લેવાય છે અથવા તેને જમીન નજીકથી અંતરેથી કાપી લેવામાં આવે છે. અમુક છોડ છે એને એના મૂળ છે એની અંદર છે એ પાક આવતો હોય છે, અમુક છોડ છે એ તો એના પ્રકાંડ ઉપર પાક આવતો હોય છે. તો અલગ અલગ રીતે છે એ પાકને શું કરવામાં આવે છે? તો કે કાપવામાં આવે છે અને આ પ્રક્રિયાને લણણી કહેવામાં આવે છે. હવે લણણી છે એ અલગ અલગ પાક છે એનો સમયગાળો છે એ લણણી માટેનો અલગ અલગ હોય છે. મોટાભાગે છે એ ત્રણથી ચાર મહિને દરેક પાક છે એ પૂર્ણ પરિપક્વ થઈ જતો હોય છે, એટલા માટે ત્રણથી ચાર મહિને છે એ શું કરવામાં આવે છે? લણણી કરવામાં આવે છે. જૂનવાણી પદ્ધતિ પ્રમાણે આપણા દેશમાં દાંતરડાનો ઉપયોગ લણણી કરવા માટે થતો હતો, પરંતુ હવે છે એનો ઉપયોગ છે એ થતો નથી. હવે થાય છે પણ એનો ઓછો ઉપયોગ થાય છે. એની જગ્યાએ લણણી કરવા માટે હાર્વેસ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે અને હાર્વેસ્ટર વડે પાક કાપવામાં આવે છે, પણ કાપેલા પાકમાંથી છે એ દાણા અલગ કરવા હોય તો તેને શું કહેવામાં આવે? તો કાપેલા પાકમાંથી દાણા અલગ કરવાની ક્રિયાને છે એ શું કરવામાં આવે છે? થ્રેશિંગ કહેવામાં આવે છે. થ્રેશિંગ વડે છે એ કાપેલા પાકમાંથી દાણા અલગ કરવામાં આવે છે. આગળ જોઈએ હવે જો અહીંયા એક તમને મશીન દેખાડ્યું છે. આ મશીન છે ને એક કમ્બાઈન મશીન છે, જે પાકને હાર્વેસ્ટ કરવાનું તથા થ્રેશિંગ કરવાનું, એટલે પાકને કાપવાનું તથા બીજ બંને અલગ કરવાનું છે એ કાર્ય કરે છે. આગળની વાત શું કીધી છે? તો કે ભાઈ લણણી બાદ જે જે ઠૂઠા ક્યારેક ખેતરમાં જ રહી જાય છે તેને ખેડૂતો આગ લગાડી દે છે અને આ આગ લગાડવી છે એના લીધે શું થાય છે? પ્રદૂષણ થાય છે. એટલા માટે છે એ પાકને આગ લગાવવાથી છે એ વાતાવરણ પ્રદૂષણ થાય છે, એટલા માટે ધ્યાન રાખવું જોઈએ અને આપણે એ પાકને સળગાવવો જોઈએ નહીં. એ પાકને છે એ એક જગ્યાએ એકઠો કરી અને રાખી દેવો જોઈએ. સમયાંતરે તે છે એ ખાતર તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય. આગળની વાત કરીએ, શું કીધું છે? તો કે નાના ખેડૂતો છે એ અનાજના દાણાઓને ભૂસાને ઉણપવાની જેવી ક્રિયા વડે દ્વારા છે એ અલગ કરે છે. એટલે નાના ખેડૂતો છે એ શું કરે છે? તો કે ભાઈ દાણાઓને છે એ ભૂસાને ભૂસામાંથી દાણાને અલગ કરવા માટે ઉણપવા જેવી ક્રિયા ઉપયોગમાં લે છે. અને આ ક્રિયા છે એ મોટાભાગે નાના ખેડૂતો જેમની પાસે ઓછી જમીન છે, જે ઓછો પાક લે છે, એ લોકો છે એ ઉપયોગમાં લે છે. એના પછીની આગળની વાત જોઈએ કે આગળની વાત શું કીધું? તો કે લણણીના ઉત્સવ. હવે અહીં લણણીના ઉત્સવ છે એ દરેક રાજ્યમાં અલગ અલગ પ્રકારે ઉજવવામાં આવે છે. જ્યારે પાક છે એ સંપૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારે છે એ અલગ અલગ વિસ્તારોની અંદર છે એ અલગ અલગ રીતે ઉલ્લાસથી ઉજવવા માટે. તો કે ભાઈ ઊભા પાક જ્યારે સુવર્ણ સુવર્ણ દ્રશ્ય છે ને ખેડૂતો ઉલ્લાસ અને સુખાકારી ભાવનાથી ભરી દે. એટલે જ્યારે આ પાક સંપૂર્ણ પાકી ગયો હોય ત્યારે ખેડૂતો છે એ ખૂબ જ ખુશ થાય છે અને આ સમય પાછલી ઋતુઓનું ફળ આપે છે અને થોડા આરામ કરવાની અને ખુશી મનાવવાનો હોય છે. તો પુરુષ તેમજ મહિલાઓ બધા ભેગા મળી અને આ ઉત્સવ ઉજવે છે અને અલગ અલગ જગ્યાએ તો કે કયા કયા તહેવારો? પોંગલ, બૈશાખી, હોળી, દિવાળી, નાબનિયા અને બે નાબલિયા અને બિહુ, આવા તહેવારો છે એ તો કે લણણીના ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન છે એ પાક સંપૂર્ણ પરિપક્વ થઈ જતો હોવાથી તેને લણણીના ઉત્સવ કહે છે. આગળની જે વાત છે હવે એ અહીં આપણી ચેપ્ટર છે એની સાથે સાથે આપણે પદ્ધતિ તો જોઈ લીધી. હવે છેલ્લી જે પદ્ધતિ છે એ પદ્ધતિ છે સંગ્રહ. એટલે પાક છે એ પાકી ગયો છે, એના પછી એ સાચવવા માટે ખૂબ જ મહત્ત્વનું કામ છે. જો લણેલા પાકને વધારે સમય સુધી રાખવાનો હોય તો તેને ભેજ, જીવજંતુ, ઉંદરો તથા સૂક્ષ્મજીવોથી સુરક્ષિત રાખવો જોઈએ, કારણ કે આ છે એ તેમને શું કરી શકે છે? નુકસાન કરી શકે છે અને બગાડી શકે છે. લણેલા દાણાઓમાં વધુ પ્રમાણમાં ભેજ રહેલો હોય છે અને જો તરત છે એ આ સૂકવવામાં ન આવે તો તે બગડી શકે છે બગડી શકે છે અથવા તો ફરી પાછા ઉગી ઉગી નીકળે અથવા તો કે શું કીધું? તો કે સૂક્ષ્મજીવો દ્વારા નષ્ટ થઈ શકે છે અને બીજાંકુરણ માટે બિનઉપયોગી બની શકે, એટલે ફરી પાછું ઉગાડી શકાય નહીં એવું થઈ શકે. આથી સંગ્રહ પહેલાં તેમને સૂકવવા જોઈએ. તેમાંના ભેજની માત્રાને ઘટાડો થાય અને આ બાબતે કીટકો, ઉપદ્રવી જીવાત, જીવજંતુ અને બેક્ટેરિયાથી રક્ષણ મળે એટલા માટે છે એ જે દાણાની લણણી થઈ ગઈ છે એ દાણાને આપણે શું કરવા જોઈએ? તો કે સૂકવવા જરૂરી છે.
મેં મારા મમ્મીને લોખંડના પીપમાં રહેલા ઘઉંમાં લીમડા સૂકવેલા પાન મૂકતી જોઈ અને મને આશ્ચર્ય થયું કે ભાઈ, આવું કેમ કર્યું? તો કે ભાઈ, અત્યારે જે ઘઉં છે એ આપણે બહારથી લઈએ છીએ, એ ઘઉં છે એ બગડી શકવા જવાની શક્યતા હોય છે, કારણ કે લાંબો સમય સુધી આપણે સાચવીએ છીએ. એટલે એ સાચવવા માટે, એને જીવજંતુઓથી બચાવવા માટે શું કરવામાં આવે છે? તો કે લીમડાના પાન વડે. હવે આની જગ્યાએ અત્યારે બજારની અંદર છે એ એક કેમિકલયુક્ત પાવડર પણ આવે છે, જે જેને આપણે બોરેક્સ પાવડર કહીએ છીએ. બોરેક્સ પાવડરનો ઉપયોગ કરી અને આપણે શું કરીએ છીએ? તો કે ભાઈ, આ ઘઉં છે એને સાચવીએ છીએ. ઘણા અનાજ છે એને એવી રીતે સાચવવામાં આવે છે. ખેડૂત પાકના ઉત્પાદનનો સંગ્રહ કરતી કંતાન અથવા ધાતુના મોટા પીપળાઓમાં કરે છે. મોટા મોટા ધાતુના પીપળાઓની અંદર અને કોથળાઓની અંદર ભરી અને એનો સંગ્રહ કરે છે. કોઠારની અંદર આનો સંગ્રહ થાય છે અથવા તો મોટી જગ્યા ઉપર વખારમાં સંગ્રહ કરવામાં આવે છે, જેથી ઉંદરો અને જે કીટકો, જીવજંતુઓથી તેનો શું કરી શકાય? તો કે રક્ષણ કરી શકાય છે. એટલા માટે મોટી જગ્યાએ છે એનો સંગ્રહ કરવા માટે આવી રીતે મોટા મોટા સંગ્રહ સ્થાનો પર છે એ અનાજને સાચવવામાં આવે છે. હવે ઘરના અનાજના સંગ્રહ માટે લીમડાના સૂકા પાંદડાનો ઉપયોગ કરવામાં આવે છે અને મોટા સંગ્રહ સ્થાનો કીટકો અને સૂક્ષ્મજીવોથી સુરક્ષિત રાખવા માટે રાસાયણિક ઉપચાર. જોકે હવે રાસાયણિક ઉપચાર તો બધા ઘરગથ્થુ તરીકે પણ કરવા માંડ્યા છે. આગળની વાત જોઈએ, શું કીધું છે? તો કે ભાઈ, હવે આ ચેપ્ટરને અંત તરફ લઈ જતા એવું કીધું છે કે પ્રાણીઓ દ્વારા પ્રાપ્ત થતો ખોરાક. હવે અહીંયા આપણને એમ કીધું છે કે પ્રાણીઓમાંથી આપણને કયા કયા પ્રકારનો ખોરાક પ્રાપ્ત થાય છે? તો કે ભાઈ, ગાય છે, તો ગાયમાંથી આપણને, ગાય છે એમાંથી દૂધ મળે છે, ભેંસમાંથી, બકરીમાંથી, ઊંટણીમાંથી દૂધ મળે છે. એવી જ રીતે માછલીમાંથી અમુક પ્રકારની ઔષધિઓ અને દવાઓ મળે છે. સાથે સાથે ઘણા લોકો છે એ માછલીનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. બીજા અન્ય એવા પ્રાણીઓ જેમ કે મરઘી છે, એમાંથી તો કે ઈંડા મળે છે અને એનો પણ ખાવા ખાવામાં ઉપયોગ કરે છે ઘણા લોકો. એટલે આવી રીતે છે એ ઘણા એવા પ્રાણીઓમાંથી પણ એવા સ્ત્રોત પ્રાપ્ત થાય છે જેમાંથી લોકો ખોરાક મેળવે છે. આગળની વાત કરીએ, આ કોષ્ટકને પૂર્ણ કર્યા બાદ તમને જોયું હશે કે વનસ્પતિઓની જેમ પ્રાણીઓ પણ આપણને વિવિધ પ્રકારના ખાદ્ય પદાર્થો પ્રાપ્ત કરે છે. સમુદ્રના તટીય લતા લોકો આહાર તરીકે કેનો ઉપયોગ કરે છે? માછલીનો. મેં એમ કીધું એમ કે ભાઈ, માછલીનો છે એ ખોરાક તરીકે ઉપયોગ કરવામાં આવે છે, પણ દરેક જગ્યાએ છે એ માછલીનો ખોરાક તરીકે ઉપયોગ કરવામાં આવતો નથી. આપણે અત્યારે અભ્યાસ કર્યો કે ભાઈ, પાક ઉત્પાદનના વિભિન્ન તબક્કા હોય છે, જેમ બીજની પસંદગી, રોપણી, તેવી જ રીતે છે એ ઘર ઘરમાં તથા ખેતરમાં રાખવામાં આવતા પાલતુ પ્રાણીઓને યોગ્ય ખોરાક, રહેઠાણ તેમજ દેખરેખ રાખવામાં આવે છે અને આવું મોટા પાયે કરવામાં આવે તો એને શું કહેવામાં આવે છે? પશુપાલન. સર એ સાહેબ કહેતો હોય કે આ પશુપાલનની વાત અત્યારે કેમ કરી? ધોરણ નવની અંદર છે એક ચેપ્ટર આવશે અને જેની અંદર છે એ પશુપાલન વિશે મરઘી, પછી માછલી, પછી મધ, આનો છે એ ઉછેર, એના વિશેની વાત આવશે. જો હું કીધું આગળ એક વાત કરી છે કે ભાઈ, તંદુરસ્તી માટે માછલી એક સારો ખોરાક છે. કોડ લીવર ઓઇલ છે એ માછલીમાંથી મેળવીએ છીએ અને જેમાં વિટામિન ડી વધારે માત્રામાં હોય છે. અહીં કોડ લીવર ઓઇલ છે ને એ આપણી આંખ માટે.
તથા ત્વચા માટે છે એ ખૂબ જ સારું છે. ઘણા ઘણી એવી દવાઓ બનાવવા માટે છે એ માછલીના તો કે તેલનો ઉપયોગ કરવામાં આવે છે, ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે, જે કોડ નામની માછલી છે એના લીવરમાંથી પ્રાપ્ત થાય છે. વિટામિન ડી સાથે સાથે વિટામિન એ પણ મોટી માત્રામાં છે એ પ્રાપ્ત થાય છે. અહીં આપણું ચેપ્ટર જે છે પ્રથમ એ પૂર્ણ થાય છે. આશા રાખું કે તમને બધાને આ ચેપ્ટર છે એ સંપૂર્ણ રીતે સમજાઈ ગયું હશે અને કંઈ પણ પ્રશ્ન રહેતો હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરી અને મને કહી શકો છો. અહીં પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન ચેપ્ટર આપણે વ્યવસ્થિત રીતે લાઇન ટુ લાઇન છે એનો અભ્યાસ કર્યો, દરેક પદ્ધતિઓ જોઈ અને દરેક વસ્તુ શીખ્યા બાદ અહીં આપણે અહીંયા આ ચેપ્ટરને પૂરું કર્યું છે. આશા રાખું તમને બધાને ચેપ્ટરમાં બધું સમજાઈ ગયું હશે અને આગળના ચેપ્ટર વિશે છે એ આપણે ભવિષ્યમાં વાત કરીશું. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને તમારા મિત્રો સાથે છે એ આ વિડીયોને શેર કરો. ધન્યવાદ.